નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શ્રીનોરથી સિનોર તાલુકાના સાધલી ગામ ખાતે ભેસાસુર દાદાના મંદિરે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સિનોર તાલુકાના સાધલી ગામે આવેલું અતિ પૌરાણિક ભેસાસુર દાદાનું મંદિર આવેલું છે. સાધલી અને હવાખલ વચ્ચેની સીમાડા પર ખેતરની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. ત્યાં આજ રોજ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સમસ્ત ગ્રામજનો ગ્રામજનોના સહકારથી લોકો ફાળો એકઠો કરી આ ભેસાસુર મંદિરના પટાંગણમાં અતિ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ભાવિ ભક્તોએ ત્રણ હજારથી ચાર હજાર ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર મનુભાઈ કાભઈભાઈ, ઠાકોર લાલાભાઈ મનુભાઈ, ઠાકોર સુરેશ મામા ઉપસ્થિત રહ્યા હતા. આવો જાણીએ ઠાકોર સુરેશ મામા શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI ચેનલ પર સાદલીથી.
મારું નામ સુરેશ મામા છે. સાદલીથી સુરેશ મામાથી જ ઓળખાય છે. અમે ચૌદ વર્ષથી ભંડારો કરીએ છીએ દાદાનો. ચારથી પાંચ હજાર માણસ જમે છે. કોઈ વર્ષ હજુ ખૂટ્યું નહીં અમારા દાદાનું. અને અમે મનુ કાકા અમારા સાથ છે, મનુ કાકાનો અમારા અમારી જોડે અમે બે જણનો સાથ છે અને આ ભંડારો અમે કરીએ છીએ આટલા વર્ષથી દાદા કૃપાથી.
કેટલા વર્ષથી કરો?
ચૌદ વર્ષથી કરીએ છીએ અને અમે અઠ્યાવીસ તારીખે જ રાખીએ છીએ ચોથા મહિનાની. એ સોમવારે આવે કે રવિવાર આવે.